નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, તેમજ હાલની લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ મુજબ વાવાઝોડાની સ્થિતિ શું બતાવી રહ્યા છે વિવિધ મોડેલમાં, તે વિશેની માહિતી જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે પણ આગાહી મુજબ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં અમરેલી જિલ્લો છે, જસદણના ગ્રામ્ય વિસ્તારો છે, તેમજ બોટાદના ગ્રામ્ય વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે ભાગોમાં આપણે વધુ શક્યતા વ્યક્ત કરી હતી એ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ જે વાવાઝોડામાં પરિવર્તિત થવાની અમુક મોડેલો શક્યતા વ્યક્ત કરી રહ્યા છે તે વિશેની પણ માહિતી આપણે જોશું કે હાલના મોડેલો શું કહી રહ્યા છે. તે પહેલા આજના વરસાદ વિશેની ટૂંકી માહિતી જોઈએ, વરસાદના વિસ્તારો વિશે. તો મિત્રો, ખાસ કરીને આજે ખાસ કરીને અમરેલી જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, સુરેન્દ્રનગર અને બોટાદ આ જિલ્લાના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળી જાય. જ્યારે બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે બોર્ડર કાંઠાના, જેમાં વાપી, વલસાડ સાઈડના વિસ્તારો છે, દમણ દાદરા નગર હવેલી, નર્મદા સાઈડના વિસ્તારો છે, ડાંગ, આહવા, સાપુતારા, સુબીર સહિતના ભાગો છે, આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ હવે જોર પકડશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જોરદાર જોવા મળશે મહારાષ્ટ્રના ભાગોમાં. ત્યારે ખાસ કરીને આ વિસ્તારો જે આપણે ગુજરાતના જણાવ્યા તેમાં આજે વધુ શક્યતાઓ દેખાય છે. બાકી ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારો, પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિને બાદ કરતા બીજા ભાગોમાં વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. તો મિત્રો, લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ મુજબ વાવાઝોડા બાબતે હાલના મોડેલોની શું સ્થિતિ જણાઈ રહી છે તે વિશે વાત કરીએ તો મિત્રો, યુરોપિયન મોડેલ હજી પણ અડીખમ ઊભું છે વાવાઝોડા બાબતે અને ખાસ કરીને બંગાળની ખાડીમાં જે અત્યારે સિસ્ટમ છે તે ક્રમશઃ ધીમે ધીમે આગળ વધી અને અરબી સમુદ્રમાં આવી અને વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત બને, સૌરાષ્ટ્ર નજીક આવી અને તે દરિયામાંથી ફરીથી રિટર્ન થાય મહારાષ્ટ્રના ભાગો નજીક, તે પ્રકારની સિસ્ટમની સ્થિતિ બતાવી રહ્યું છે યુરોપિયન મોડેલની અપડેટ મુજબ. જ્યારે ભારતીય imd છે તે મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે તે ખાસ કરીને મજબૂત બની અને સીધી સૌરાષ્ટ્રની અંદર પણ એન્ટર થાય તે પ્રકારની શક્યતાઓ imd વ્યક્ત કરી રહ્યું છે. એટલે બંને મોડલ છે તે હાલ પોઝિટિવ જણાઈ રહ્યા છે સિસ્ટમ બાબતે ગુજરાતમાં વરસાદના રાઉન્ડ બાબતે ચોવીસ પચીસ તારીખ આજુબાજુ. પરંતુ હજી પણ અમેરિકન મોડેલની અપડેટ છે તેમાં ખાસ કોઈ આ પ્રકારની સ્થિતિ નથી દેખાડી રહ્યા, એટલે મોડેલોમાં મોટા મત મતાંતર જોવા મળી રહ્યા છે. અને હજી સિસ્ટમ ખાસ કરીને અત્યારે જે જીએફએસ મોડેલ, મતલબ કે જે અમેરિકન મોડેલ છે તેમાં સિસ્ટમ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે થોડી આગળ વધે અને તેનો એક ભાગ છૂટો પડી અરબી સમુદ્રમાં એક વધુ સિસ્ટમ બને તે પ્રકારની સંભાવના વ્યક્ત કરી રહી છે. એટલે બે સિસ્ટમ બનવાની શક્યતાઓ છે. જ્યારે અમેરિકન મોડેલ, યુરોપિયન મોડેલ છે તે મુજબ એક જ સિસ્ટમ બને, બંગાળની ખાડીવાળી સિસ્ટમ, અને તે અરબી સમુદ્રમાં આવીને મજબૂત થઈને વાવાઝોડું બને તે પ્રકારની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. એટલે મિત્રો, સાચી સ્થિતિનો ખ્યાલ હજી સિસ્ટમ ક્યાં બનશે અને કયા લોકેશન ઉપર સિસ્ટમ બને, કયા સમુદ્રમાં બને તેના ઉપર જે વરસાદ છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું ખોટું આકલન કરવું વ્યાજબી નથી. એટલે આપણે બે દિવસ બાદ ચોક્કસપણે જે લેટેસ્ટ વેધર મોડેલ અને અપડેટમાં સ્થિતિ જે પ્રકારની હશે તે બાબતની અપડેટ આપતા રહીશું. પરંતુ ખાસ કરીને ખેડૂત મિત્રો, જે આ મે મહિનાનું એન્ડિંગ સપ્તાહ હશે એ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના કાંઠાના વિસ્તારો છે તેમાં વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રકારની વિવિધ મોડેલોમાં અપડેટમાં જોવા મળી રહ્યું છે. એટલે આ મિત્રો જેવા ખેતી પાકો આ ભાગોમાં હોય તે ખેડૂત મિત્રો થોડી સાવચેતી રાખી અને ખેતી કાર્યોમાં થોડી ઝડપ રાખે તો ચોક્કસપણે જો આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય તો ચોક્કસપણે તેમને નુકસાન ભોગવવાનો વારો ના આવે. એટલે થોડી સાવચેતી આ બાબતે રાખવી જરૂરી છે. તો કંઈ પણ નવી ફેરફાર હશે, નવી અપડેટ આવશે તો ચોક્કસપણે સીધી તમારા સુધી આપવામાં આવશે. ત્યાં સુધી આભાર.